मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के।
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ એક નવા વિડીયો નવા સ્થળ સાથે. વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન ભવ્ય Limbdi ના આંગણે કરવામાં આવેલું છે અને અહીંયા કહી શકાય કે ન ભૂતો ન ભવિષ્યતિ એવા અલગ અલગ જે ત્રણ ડોમ બનાવવામાં આવેલા છે, એમાં અલગ અલગ પ્રદર્શન તેમજ અલગ અલગ કૃતિઓ દ્વારા અહીંયા બાર જ્યોતિર્લિંગ તેમજ અહીંયા ભગવાન શ્રી રામનું જે અહીંયા ઘણી બધી વસ્તુઓ અહીંયા રાખવામાં આવેલી છે. ત્યાર પછી એક્ઝેક્ટ તમે મારી પાછળ જોઈ રહ્યા છો ને તો ખૂબ સારું એવું જે ગેટને શણગારવામાં આવેલો છે, તેનું એડ્રેસ કઈ જગ્યાએ આવેલું છે તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવવાનું છું. અને અહીંયા ભવ્ય આનંદ મેળાનું પણ ખૂબ સારું એવું આયોજન છે અને અહીંયા રહેવા માટે એવા સરસ જે અલગ અલગ ટેન્ક બનાવવામાં આવેલા છે તે કઈ રીતના જે તમે રહો તો કેવી કેવી સુવિધા છે. કથાની તારીખ ત્રણ બે બે હજાર ચોવીસથી લઈને જે અહીંયા બાર તારીખ લગી ભવ્ય જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તે વિડીયો દ્વારા બતાવવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય શ્રી રામ લખી દો. ગેટની અંદર પ્રવેશ કરતા જ એક્ઝેક્ટ અહીંયા પૂજ્ય મોરારી બાપુ તેમજ અહીંયા બાલકૃષ્ણ બાપુના પણ આપણે દર્શન થશે અને અહીંયા મહામંડલેશ્વર એક હજાર આઠ મહારાજનો ખૂબ સુંદર મજાની પણ અહીંયા જે પોસ્ટર લગાડવામાં આવેલું છે. ગેટની અંદર એક્ઝેક્ટ આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીંથી તમે દેખાતા જ હશે કેટલા બધા અલગ અલગ જે ડોમમાં અલગ અલગ ચિત્ર દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા જે ભવ્ય વિશાળ મોટો જે કથા મંડપ, કથા ડોમ કહી શકાય તે નાખવામાં આવેલો છે, તે પણ હું વિડીયો દ્વારા બતાવવાનું છું. અને અહીંયા જોવાલાયક ઘણી બધી વસ્તુઓ તમને છે તે વિડીયો દ્વારા શેર કરાવી. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. અહીંયા જો ખૂબ સુંદર મજાનો જે મંડપને જે શણગારવામાં આવ્યો છે અને અંદરની સાઈડ કેવી સરસ મજાની લાઇટો તેમજ ફૂલડા તમે જુઓ. ગેટની અંદર પ્રવેશ કરો તો એક્ઝેક્ટ જમણી સાઈડ ઉપર જ અહીંયા તમને લાઇનમાં ઘણા બધા ડોમ દેખાશે. એમાં છે સૌથી પહેલો ડોમ છે ને તે કાર્યાલય વિભાગ છે. તેમાં કઈ રીતના જે અહીંયા રહેવા કરવા માટે જે સુવિધા છે તે હું તમને વિડીયો દ્વારા બતાવી, કઈ કઈ વસ્તુ જોવે છે તે પણ બતાવી. અને બીજા બધા જે ડોમ છે એ ડોમમાં પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે, તો તમામે તમામ માહિતી આપી. તો પહેલાં ચાલો કાર્યાલયમાં જઈએ.
આપણે કાર્યાલયમાં એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને અહીંથી તમે જુઓ ઘણા ભાવિ ભક્તો અત્યારે ઉપસ્થિત આવી ગયા છે હાલ હરુભરું, અને તેની જે કહેવાય ને પોચ કે કાંઈ પણ વિગતો હોય તે અહીંયા જમા કરાવીને માહિતી મેળવી રહ્યા છે. કઈ કઈ વસ્તુ જોવે તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવીશ. આ રીતના ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડની નકલ તેમજ ચૂંટણી કાર્ડની નકલ બેમાંથી એક હોય પણ તો પણ ચાલશે. આપણે બીજા ડોમ તરફ આવી ગયા છીએ અને આ તમે જે ડોમ જોઈ રહ્યા છો ને ખૂબ સુંદર મજાનો જે પર્વત આકારનો જે બનાવવામાં આવેલો છે અને એની અંદર જે ઋષિ મુનિઓના તેમજ અલગ અલગ પ્રદર્શનના દર્શન થશે તે પણ હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છે. અને અત્યારે જો ખૂબ જ વિશાળ જે ડોમ બનાવેલો છે. આપણે મિત્રો પૂજ્ય મોરારી બાપુની જે લાઠીમાં વિશાળ જે કાયામાં જ રીતના અહીંયા જે ભવ્ય રામકથાનું આયોજન થઈ રહ્યું છે અને અહીંયા અલગ અલગ પ્રદર્શનો તમને બતાવવા જઈ રહ્યો છું. અને અહીંયા જો ખૂબ સુંદર મજાની ભવ્ય શિવલિંગ જે મહાદેવની બનાવવામાં આવી છે અને માથે જે શેષનાગનું પણ ખૂબ સુંદર મજાનું જે દ્રશ્ય છે અને એની અંદર પણ ઘણું બધું જોવાલાયક છે તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવીશ. સેમ ટુ સેમ આવી અલગ અલગ પ્રદર્શનો દ્વારા અહીંયા ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તમામે તમામ માહિતી હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો. મિત્રો આપણે અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીંયા જે ખૂબ સુંદર મજાની જે બાંબુમાં અહીંયા મહાદેવની શિવલિંગ બનાવી છે અને નાના મોટા પર્વતમાળાની જે અહીંયા આકાર બનાવવામાં આવેલો છે એની અંદર કઈ કઈ જે પ્રદર્શન બતાવવામાં આવેલા છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. અને આ રીતના કાંઈક એની ટર્નલ બનાવેલી છે ગુફા, એની અંદર પ્રવેશવાનું હોય છે અને બંને સાઈડ જો તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ રીતના અલગ અલગ રંગબેરંગી જે તમને ફોક્સો પણ જોવા મળશે અને અહીંયા ઘણી બધી જે મૂર્તિઓ પણ તમને જોવા મળશે, સાધુ સંતો તેમજ અહીંયા જે કહી શકાય ને કે કાચબા, મહાદેવની શિવલિંગ, આ તમામે તમામ વસ્તુની અત્યારે તડામાર તૈયારીઓ ચાલુ છે. કારણ કે કાલથી જ પૂજ્ય મોરારી બાપુની જે રામકથા ચાલુ થવા જઈ રહી છે તેની માટે આ જે પ્રદર્શન બતાવવામાં આવેલું છે. અહીંયા ગણપતિ બાપા છે, ત્યાર પછી મહાદેવની શિવલિંગ તેમજ ઘણી બધી વસ્તુનું જે અત્યારે કહી શકાય. અહીંથી તમે ગણપતિ દાદાના દર્શન કરીને હજી અંદર ટર્નલમાં જશો ને તો ઘણી બધી મૂર્તિઓ અહીંયા જે બતાવવામાં આવેલી છે તેમજ અહીંયા ઘણું બધું નિહાળી શકશો. આનો હું પર્સનલ એક અલગ વિડીયો બનાવવાનો છું, તે નિહાળવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે બીજા તરફ નિહાળવા જઈએ. અહીંયા યજ્ઞશાળામાં જે એક હજાર એકસો ને અગિયાર જે કુંડ બનાવવામાં આવેલા છે ત્યાં સરસ મજાનું એક મંદિર બનાવેલું છે. ત્યાં અત્યારે ભવ્યથી અતિ ભવ્ય જે અહીંયા કહેવાય કે નહીં કળશ યાત્રા થઈ રહી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. ઘણા માતાઓ જે કળશ લઈને આવી રહ્યા છે તો આપણે તેમાં જોડાવીએ.
અહીંયા તમે જુઓ છે અત્યારે આ મંદિર છે, મોટું મંદિર, સ્વયંભૂ શ્રી ચતુર્ભુજ નારાયણ મંદિર. પ્રદર્શન કાર્ય નિહાળીને તમે એક્ઝેક્ટ અહીંયા બાજુમાં આવો તો અહીંયા તમને ઘણા બધા એવા અલગ અલગ કેમ્પ તમને જોવા મળશે. અહીંયા જે આ ખાખી કલરના છે, ત્યાર પછી અહીંયા તમે જોઈ રહ્યા છો ને એક્ઝેક્ટ પીળા કલરના સ્ટેન્ડ બનાવેલા છે. તો આપણે ત્યાં જઈને જોઈએ કઈ રીતના સુવિધા છે રહેવા માટેની. એ ભાવિ ભક્તો રામકથાનો રસપાન કરવા આવે છે તેની માટે અહીંયા સરસ મજાનો એવા લાડ બધા ટેન્કોમાં ઉતારો દેવામાં આવે છે. કઈ કઈ સુવિધા છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. આ રીતના જે ટેન્ક છે, ટેન્કની અંદર પ્રવેશ કરીએ ને તો કઈ રીતના જો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો એક સાથે જે આરામ કરી શકે તેવા અહીંયા જે આયોજન થઈ ગયું છે. અને જે અહીંયા બોર્ડ જે કહેવાય મોબાઈલને ચાર્જિંગ કરવા માટે અહીંયા બોર્ડ પણ દેવામાં આવી ગયા છે. ઘણા બધા એવા બોર્ડ છે, તેમજ અહીંયા પંખાની એવી સારી એવી સુવિધા બનાવવામાં આવી છે. એવા એક ડોમની એવા ઘણા બધા અહીંયા જે કહેવાય ને ટેન્ક નાખવામાં આવેલા છે. અહીંથી લઈને શરૂ થાય છે સામે તરફ લગી ઘણા બધા એવા જે રહેવા માટે સ્ટેન્ડ બનાવવામાં આવેલા છે. અને સામેની તરફ જોઈ રહ્યા છો ને તે મારા ખ્યાલથી રસોઈ વિભાગ હશે, જ્યાં પ્રસાદ ભવન ખંડ હશે. અને સામેનું તે તમે જોઈ રહ્યા છો ને રાકેશભાઈ ઝૂમ કરીને બતાવશે કે તે યજ્ઞશાળા છે. એક હજાર એકસો ને યજ્ઞ કુંડ જે અહીંયા બનાવવામાં આવેલા છે. તે તારીખ દસ તારીખેથી જે યજ્ઞશાળા શરૂ થવાની છે. અને સામેની તરફ તમે જે જોઈ રહ્યા છો તે વીઆઈપી પ્રસાદ ભવન જે માટે અલગ અલગ ત્રણ ડોમ બનાવવામાં આવેલા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે પૂજ્ય મોરારી બાપુનું વ્યાસપીઠ છે તો તેના દર્શન કરવા. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતાની ખાસ કરીને કમેન્ટમાં જય શ્રી રામ લખી દો. કથા મંડપની એન્ટ્રીમાં જે અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાના અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણના તેમજ હનુમાનજી મહારાજ એમ ઘણા બધા અહીંયા જે ચિત્ર બતાવવામાં આવેલા છે અને ઘણા લોકો પણ તે નિહાળી રહ્યા છે. આપણે જોઈએ.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे।
मेरे झोपड़ी के भाग आज खुल।
હવે આપણે કથા મંડપની અંદર એન્ટ્રી કરવા જઈ રહ્યા છીએ. અહીંયા ત્યાં જ શરૂઆતમાં વસુદેવ કુટુંબકમ એવું અહીંયા જે મોટા અક્ષરે સરસ મજાનું લખવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા ઘણા બધા ભગવાન શ્રી કૃષ્ણ તેમજ અલગ અલગ જે રામ ભગવાનના તેમાં અલગ અલગ ચિત્ર બતાવેલા છે. અને અહીંયા ટૂંક જ સમયમાં જે બાવીસ તારીખે ભગવાન શ્રી રામ અયોધ્યામાં જે પધારી ચૂક્યા છે તેની પણ અહીંયા સરસ મજાની જે કૃતિ બનાવવામાં આવેલી છે. કથા મંડપની આપણે એન્ટ્રી કરીએ તો અહીંયા શરૂઆતમાં ઘણા બધા તમને એવા જે સોફા જોવા મળશે. ત્યાર પછી એક સાઈડ અહીંયા જે ભાવિ ભક્તો માટે સરસ મજાની ખુરશી તેમજ એલઈડી અને સાઉન્ડનું ખૂબ સારું એવું આયોજન થઈ રહ્યું છે. તો હું તમને અંદર જઈને બતાવવાની કોશિશ કરીશ કે કેવી કેવી તેની માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ જ સરસ મજાનું ભવ્ય જે આ ડોમને અલગ અલગ કલરથી શણગારવામાં આવેલો છે. અને અહીંયા ભવ્ય સાઉન્ડની વાત કરીએ તો ગુણવંત સાઉન્ડનું પણ અહીંયા સારું એવું સિસ્ટમ છે. અને અહીંયા જો ભાવિ ભક્તો માટે ગરમી ન થાય તેવા એવા સરસ પંખાનું પણ આયોજન થઈ ગયું છે. રીતના ખૂબ જ વિશાળ અને ખૂબ જ ભવ્ય જે આ કથાડોમ છે. આપણે હવે અત્યારે વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છીએ. તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને એક્ઝેક્ટ કહી શકાય કે અહીંયા તેની સામે બેઠવા માટે ઘણા બધા એવા ગાદલાનો પણ નાખી રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો તે એલઈડી રાખવામાં આવી છે. એવી એક એલઈડીની એવી અહીંયા અંદાજિત સાત એલઈડી રાખવામાં આવી છે, ભાવિ ભક્તોને રામકથાનું રસપાન કરવા માટે તકલીફ ન પડે તેની માટે. અને અહીંયા સિક્યુરિટીમાં જો ઘણા બધા ભાઈઓ પણ અહીંયા જોડાયેલા છે અને અહીંયા પણ સિક્યુરિટીમાં છે. હવે આપણે આવી ગયા છીએ કથા મંડપ વ્યાસપીઠની એક્ઝેક્ટ સામેની તરફ જ ત્યાં અહીંયા ભવ્ય જે યજ્ઞશાળા બનાવવામાં આવી છે. એમાં એક હજાર એકસો ને અગિયાર યજ્ઞકુંડમાં જે દસ તારીખે જે અહીંયા યજ્ઞ શરૂ થવાનો છે. અને અહીંયા કહી શકાય કે ભવ્ય જે વાંસથી જે અહીંયા આખું મંડપ બનાવવામાં આવેલું છે તે હું તમને નજીક જઈને બતાવું. રીતના સરસ મજાનો વાંસનો જે આ યજ્ઞકુંડ બનાવવામાં આવેલો છે અને આપણે અંદર જઈને પ્રવેશ કરીએ તો તમે જુઓ ખૂબ જ વિશાળ જે યજ્ઞ કુટીર જે બનેલી છે અને એમાં એક હજાર એકસો ને અગિયાર યજ્ઞકુંડ બનાવવામાં આવેલા છે અને તેની માટેની અહીંયા ઈંટો પણ મળશે. હવે આપણે યજ્ઞશાળામાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીંથી તમે જોઈ જ રહ્યા છો ઘણા બધા એવા યજ્ઞશાળા અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યા છે. અને આ છે વિશાળ જે કહેવાય ને કે વાંસથી બનેલી યજ્ઞ કુટીર.
અત્યારે મિત્રો હું ઊભો છું જે આપણે રહેવા માટે તંબુ બનાવેલા છે એની પાછળની તરફ. અહીંયા ભવ્ય જે આનંદ મેળાનું પણ ખૂબ સારું એવું આયોજન થઈ ગયું છે અને રેલગાડી, અલગ અલગ રાઈડો છે, જે કહેવાય કે હોડી, બ્રેક ડાન્સ, ચકડોળ, મોતનો કૂવો, પ્લેન, તમામે તમામ વસ્તુ અહીંયા જે ઉપસ્થિત છે મેળામાં. તમે લોકો જલ્દીથી જલ્દી આવો અને આનંદ મેળાનો લાભ લ્યો. ભગવાન શ્રી રામની કથા ચાલી રહી છે, તેમનું પણ રસપાન કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અહીંયા જે આપણે મહાદેવની શિવલિંગ તેમજ શેષનાગ બનાવેલા છે અને સરસ મજાનો જે પર્વતમાળા બનાવેલી છે, તેની અંદર જે એક પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે, તેમાં કઈ કઈ જે મૂર્તિઓ રાખવામાં આવી છે, શેનું શેનું પ્રદર્શન છે તે આપણે સર પાસેથી જાણશું. શું કયું નામ સર?
મારું નામ જગદીશ આર્ય છે અને હું અમદાવાદ ગુજરાતથી છું.
હા હા,
હવે અહીંયા આગળ જે પ્રદર્શન બનાવ્યું છે એમાં છત્રીસ ફૂટનું શિવલિંગ બનાવ્યો છે અને અંદરના પ્રદર્શનમાં બાર જ્યોતિર્લિંગ અને સમુદ્ર મંથનનો કોન્સેપ્ટ છે, ગંગા ઉતરણનો કોન્સેપ્ટ છે, પછી અખિલ બ્રહ્માંડ જે બતાવે છે કૃષ્ણ ભગવાન બાલ રૂપમાં એ છે. એવી રીતના અલગ અલગ પ્રદર્શનો છે. એમાં ગણેશ ભગવાન જે છે એ કોરોના કાલને ભગાડતું કોરોનાનું એક ચિત્ર બનાવેલું છે જે કોરોનાને ભગાડે છે એ ટાઈપનો કોન્સેપ્ટ બતાવે છે. એવી રીતના અલગ અલગ અઢારથી ઓગણીસ પ્રદર્શનો બનાવે છે અમે, જે અંદર જોવા માટે સરસ છે, બધું સારું વસ્તુ છે.
જો બરાબર છે. અને ત્યાર પછી અહીંયા જે એક મોટો પર્વત બનાવવામાં આવેલો છે બીજા ડોમ તરફ, એમાં પણ અંદાજિત કહી શકશો કે કઈ રીતના પ્રદર્શન બતાવેલું છે?
હાજી હાજી. હવે એ પ્રદર્શન છે ને લિંબાર્ક સંપ્રદાયનું છે અને એમાં લિંબાર્ક સંપ્રદાયનું ટોટલી બધું વિચરણ એમાં બતાવેલું છે.
હા હા, સાધુ સંતોના તેમજ અલગ અલગ દર્શન.
હા, સાધુ સંત, હા, Totally complete.
મિત્રો, મેં તમને અહીંયા જે કથા મંડપમાં Limbdi પૂજ્ય મોરારી બાપુની રામકથાની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી તે મેં તમને વિડીયો દ્વારા બતાવી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ એને વિડીયોને ગમ્યું હોય તો વિડીયોને લાઇક તેમજ કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.